ઓલી વખતે મેં ઢોકળા બનાવ્યા ને તે બહુ નહોતા હારા બન્યા, અને આ વખતે આથો નાખ્યો છે, આથો તો બહુ હારો આવી ગયો છે ઢોકળાનો, પણ મને બહુ આવડતા નથી. લાય હું ગોગડી ભાભીને ફોન કરીને પૂછી લઉં તો હારા ઢોકળા બને ને તો બધા વખાણ તો કરે મારા. લંગુ ભાભી, તમે તાઈ પ્લેટફોર્મ માથે ચડીને બેઠા છો, મને તેમ કે તમે ઢોકળા બનાવી નાખ્યા છે, હું તો ઢોકળા ખાવા આવી છું. મારા લાડકવાયા જીથરાળા નણંદ, હું અહીં ઢોકળા બનાવવા દાવી હતી, પણ મને બહુ આવડતા નથી ને તે હું વિચાર કરતી હતી ગોગડી ભાભીને ફોન કરીને પૂછી લઉં ને શીખી લઉં. હવે તમે ક્યારે તમારા ભાભીને ફોન કરો ને તમારા ભાભી તમને ઢોકળા શીખવાડે? હાલો હું તમને શીખવાડું, કા ટીપલી ફઈ શીખવાડશે. આમ તો મને બહુ નથી આવડતા, એ હું ટીપલી ફઈને હાદ કરું ને તો ટીપલી ફઈ તમને બહુ સારા ઢોકળા શીખવાડશે. ટીપલી ફઈ, અહીં આવો તો રહોડામાં.
હું વીંગડી કામ છે મારું તારે?
અરે મારા ફઈ, તમારું કામ તો પડે જ તેને, આખા ઘરનો કારભાર તમારી માથે છે. આ લંગુભાઈ ઢોકળા બનાવતા નથી આવડતા, રાતે તમે આથો તો નખાયો તો આથો આવી ગયો તોય એને નથી આવડતા, તે તમે એને શીખવાડો.
લંગુ બટા, ઓલી વખતે જ મેં તમને ઢોકળા બનાવતા શીખવાડ્યા હતા, હજી તમને નથી આવડ્યા?
ઓલી વખતે તમે શીખવાડ્યા તા એ વાત તમારી બધી હાશી છે ફઈ, પણ છે ને મારથી કાસા ઢોકળા રે છે. ફઈ તમે હટ ઢોકળા શીખવાડો ને લંગુ ભાભીને તો હટ ઢોકળા બનાવો ને, ભૂખ લાગી છે ને પછી મારે કોલેજ જવાનું મોડું થાય છે.
હમણાં શીખવાડું વિંગડકી, મારે કામ છે, મને આ ઝાડા જેવું થઈ ગયું છે ને તે મારે સંડાસ જવા જાવું, પછી શીખવાડું હો લંગુ.
લંગુ ભાભી, ઢોકળિયું ને એવું તૈયાર કરો, ઢોકળિયામાં ગેસ ઉપર પાણી મૂકો, ત્યાં શીબરી માસી આવે, સંડાસ જવા ગયા છે હો. એ હારું હાલો, ઢોકળિયામાં પાણી મૂકો હો. મારા લંગા, તમે મને ફડકાવી દીધી, હું કેવી બી ગઈ. આવું બીવરાવાનું હોય તમને શરમ નથી આવતી? હું તો લંગુડી તારી હારે મસ્તી કરવા આવ્યો છું. મેં મારી લંગુડી રહોડામાં રાંધે છે, થોડીક મસ્તી કરી આવું ને પછી મારે કામ છે ને તો બહાર જાવ. મારી જાનુડી માય ગઈ તમારી મસ્તી, તમારી મસ્તીના ચક્કરમાં મારો હમણાં જીવ વયો જાત. એક વાર તો એટલું બધું માથે ટેન્શન હોય એમાં તમે રહોડામાં ગુડાવ બીવરાવા. અરે મારી જાનને શેનું ટેન્શન છે? મારા ડામરના ટુકડાને શેનું ટેન્શન છે કે મને હાલ તને મારા હમસે. તમને હું હરીફરી નકરા ઢોકળા જ ભાવે, જ્યારે હોય ત્યારે ઢોકળા બનાય ઢોકળા બનાય, એટલા બધા હું તમને ઢોકળા ભાવતા હશે? આ તમારી હાટું થઈને જ હું નકરી ટેન્શનમાં આવું છું. વિંગડકી બેન હમણાં આવ્યા હતા, મેં તમને ઢોકળા શીખવાડો. ગોગડી ભાભીનો ફોન કરતી હતી તી કે તારી ગોગડી ભાભીને ફોન નથી કરવો ઈ કે તની કે ટીપલી ફઈ શીખવાડશે. ત્યાં ટીપલી ફઈ આવ્યા તો એને થઈ ગયા ઝાડા, સંડાસમાં ગુડાણા ટીપલી ફઈ. હવે ટીપલી ફઈ આવે ઈ ઢોકળા મને આથો નાખ્યો છે, ઈ શીખવાડે તો હું બનાવું ને, અને મારથી કાસા રેસ લંગા.
હા તે ઢોકળા ન બનાવતી, બીજું કંઈક બનાવી નાખ હો. હવે હું આ તમારો બાપ આથો નાખી દીધો છે, આ કઈ થોડો નાખી દેવાય ઉકળે. લ્યો હવે ન બનાવતી. મારી લંગુડી, તું દાંત નહીં કાઢ ને ત્યાં સુધી હું રહોડામાં જ નથી જવાનો. બસ લે, હવે મારી લંગુડી લાગે છે એકદમ ચાંદનો ટુકડો હો. મારી લંગુડી, તારા દાંત જોઈને જ મેં તને પસંદ કરી છે મારી જાનુડી. હાલ હવે તારે જે રાંધવું હોય ને રાંધીને, કાંઈ ટેન્શન લેતી નહીં, જેવું થાય એવું. ઢોકળા હાવ કાસા હશે ને તોય હું ખાઈ લઈશ હો મારી જાન. હાલ હવે હું જાઉં છું, મારે કામ છે ને એટલે. અને ખાવાનું થઈ જાય ને એટલે વેલા હેર ગળસવા ગુડાજો, પછી ઠરી જાય પછી આવો છો ને પછી ખાવાની મજા જ ન આવે. અને મને જ તમારું જડબું જોતા જોતા જ ખાવું ભાવે, એટલે ઘર ભેગી ના થાજો, ફોન ન કરવો પડે. હા.
લંગુ બટા, એ લંગુ બટા, હું કરો છો?
લે દાદા, તમે રહોડામાં આવ્યા? કાંઈ નહીં, જુઓ ને દાદા, રાંધવાની તૈયારી કરું છું.
લંગુ બટા, બહુ ભૂખ લાગી છે ને એટલે રહોડામાં આવ્યો છું. પગ મેં થોડાક મોકળા થાય, આટો મારતો આવું ને લંગુ બટાને કેતો આવું, હટ રાંધો તો ખાવા ભેગા થાવી.
હા દાદા, હવે જો ફૂલ તૈયારી જ છે. ટીપલી ફઈ હમણાં આવે ને એટલે ફટાફટ રાંધી નાખવી હો. જાઓ તમે આરામ કરો. કેમ છે ફઈ હવે તમને?
હવે સારું છે થોડુંક થોડુંક, અડધી ટીકડી પીધી છે ઝાડાની, હમણાં સારું થઈ જશે. એમ તો હવે થોડુંક સારું છે. હાલ હવે આપણે રાંધી નાખવી, બધા ભૂખા થયા છે, બધા ખાવું ખાવું કરે છે.
ટીપલી ફઈ, નકરા ઢોકળા એ થોડું પેટ ભરાહે, બીજું કંઈક નહીં રાંધવું જોવે?
બીજું થોડુંક સેવ ટમેટાનું શાક કરી નાખવી, હટ થઈ જાય ને થોડીક રોટલી કરી નાખવી ને ઢોકળા ને એ બધા ખાઈ લેવું.